Brought to you by Tecno Spark 20 series smartphones.
બહુ સરસ છે, ભાજપ આવવું જોઈએ અને મોદી બધું સરકાર બધું બહેનો માટે, છોકરીઓ માટે, નાની પોતરીઓ માટે બહુ સારું છે. વિધવા બહેનો માટે લાયસન્સ એમને મળે છે, બધું બહુ સારું કરે. ભાજપ આવવું જરૂરી છે.
બધા ગામમાં ખેડૂતો માટે ખૂબ સુવિધા કરીએ, ફુવારાની, પછી કોઈ ખેતીમાં ટેકનોલોજીની, પછી કોઈ સબસિડીઓમાં મોટા ઘણા બધા ફાયદા કર્યા.
રામ મંદિર બન્યું એના માટે સર સારી સુવિધા કરી દેશ માટે બધાને, અને મૂળ દેશમાં રસ્તાઓ બીજા ગામડે ગામડે જવા માટે સરળતા કરી બધી રીતે, અને સારો મોદી સરકારનો સરકાર સારો છે અને ભાજપ સરકારનો સારો છે.
બનાસકાંઠામાં તળાવ બહુ ખોદાય, અમારા માટે સિંચાઈનું બહુ મોટું કામ કર્યું છે મોદી સરકારે.
એક ચેક ડેમની માગ છે ડીસા તાલુકામાં, એક ચેક ડેમ માલગઢ ગામમાં બને એની માગ છે અમારી.
બનાસ નદીમાં એક ચેક ડેમની જરૂર છે અમારે, એ પૂરી થાય તો બહુ અમને બહુ સુવિધા સારી મળશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. અત્યારે ડીસાના ખાડિયા માર્કેટમાં અમે ઉપસ્થિત છે. અત્યારે ઉત્તર ગુજરાતનો પ્રવાસ Gujarat તકની ટીમ કરી રહી છે અને જનતાનો મિજાજ જાણવા માટે અમે પહોંચી ગયા છીએ Banaskantha Lok Sabha બેઠકમાં અને તેના જ અંતર્ગત ડીસા પણ આવે છે. ડીસામાં અત્યારે અમે ઉપસ્થિત છીએ, જ્યાંનો નજારો મારા સહયોગી પરેશ આપને બતાવી રહ્યા છે. લોકો આવી રહ્યા છે, શાકભાજી લઈ રહ્યા છે, માર્કેટ છે. એમના પાસેથી જાણીશું. શું નામ છે કાકા આપનું?
દિનેશભાઈ રામાભાઈ ગેલોત.
અચ્છા, ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ લાગે છે?
ભાજપનો માહોલ લાગે 100%.
અચ્છા, કેમ એવું?
ફૂલ લીડથી જીતશે ભાજપ.
અચ્છા, એટલે ટાર્ગેટ જે છે એ પૂરો કરશે?
ટાર્ગેટ પૂરું થશે, પૂરું.
પૂરું થશે. શા માટે એવું લાગે છે આપ?
કોમ સારું કરેલું હોય નરેન્દ્રભાઈ મોદીનું, અને આપણા ગુજરાત સરકાર ભાજપની પણ કોમ પણ સારું કર્યું હોય.
કયા કયા કોમો ગમ્યા તમને?
બધા કોમો ખેડૂતો માટે ખૂબ સુવિધા કરીએ, ફુવારાની, પછી કોઈ ખેતીમાં ટેકનોલોજીની, પછી કોઈ સબસિડીઓમાં મોટા ઘણા બધા ફાયદા કર્યા.
રામ મંદિર બન્યું એના માટે સર સારી સુવિધા કરી દેશ માટે બધાને, અને મૂળ દેશમાં રસ્તાઓ બીજા ગામડે ગામડે જવા માટે સરળતા કરી બધી રીતે, અને સારો મોદી સરકારનો સરકાર સારો છે અને ભાજપ સરકારનો સારો છે.
તો Banaskantha Lok Sabha બેઠકના કયા કયા કાર્યો ગમ્યા છે સરકારના તમને?
બધી રીતે કે રોડ છે, બધા છે, સંસ્થા છે, બોર છે, પાણીના વિકાસ છે, નદી બનાસકાંઠામાં બધી રીતે સહાયતા સારી.
પાણી આવે છે, ઘર ઘર સુધી પહોંચે છે?
બધી રીતે પહોંચે છે.
અચ્છા, આ વખતે રેખાબેન ચૌધરી અને મહિલા વર્સેસ મહિલાનો જંગ છે, geniben thakor વર્સેસ રેખાબેન ચૌધરી છે. શું લાગે છે, કોણ છે વધારે મજબૂત દાવેદાર?
રેખાબેન ચૌધરી.
શા માટે રેખાબેન વધારે મજબૂત લાગે છે?
મોદીના નેતૃત્વ માટે.
પર એમનું પણ પત્તું કપાશે કે એવી બધી વાતો વહેતી થઈ હતી, શું લાગે છે?
એ ખોટી વાતો છે, ખોટી વાતો.
અન્ય લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે આપનું?
ભૂપેન્દ્રકુમાર ડાયાજી.
અચ્છા, તમે અહીંયા જ ડીસાના જ છો?
માળે. ડીસાના જ.
શું લાગે છે આ વખતે માહોલ?
માહોલ આ વખતે ભાજપને બહુ લાગે છે.
અચ્છા,
શા માટે? બધી સુવિધા બહુ છે કરી છે.
જેમ કે કઈ કઈ સુવિધા આપી છે?
સુવિધા એટલે દેખો, મફતમાં રાશન આપે છે, બરાબર, ફુવારાનું છે, પછી રામ મંદિરમાં સારામાં સારું રામ મંદિર બનાવ્યું, એ અમારા માટે બહુ મોટા મોટી મોટા મોટી તળાવ.
અને તળાવો પણ બનાસકાંઠામાં ભરવાનું ચાલુ છે.
અત્યારે બનાસકાંઠામાં તળાવ બહુ ખોદાય, અમારા માટે સિંચાઈનું બહુ મોટું કામ કર્યું છે મોદી સરકારે.
અને એક ચેક ડેમની માગ છે ડીસા તાલુકામાં, એક ચેક ડેમ માલગઢ ગામમાં બને એની માગ છે અમારી.
બસ બનાસ નદીમાં એક ચેક ડેમની જરૂર છે અમારે, તે પૂરી થાય તો બહુ અમને બહુ સુવિધા સારી મળશે.
અચ્છા, ઓકે. તો રેખાબેન ચૌધરી કેટલા મજબૂત દાવેદાર લાગે છે?
એ બહુ મજબૂત દાવેદાર લાગે છે.
જીતશે, મોટી લીડથી જીતશે રેખાબેન ચૌધરી.
400 પાર, આ વર્ષે 400 પાર વિજયભાઈ.
400 પાર, બરાબર.
હા.
અન્ય લોકો સાથે પણ વાતચીત કરીએ. માસી, શું નામ?
ચંપાબેન.
ક્યાંથી આવો? આમ જો, આમ અહીંયા જ રહો?
ભાઈ માતા ડીસામાં રહેવાનું.
ડીસામાં જ રહો છો? અચ્છા, ચૂંટણી આવી રહી છે, શું લાગે છે?
હા, મારે મોદીના વોટ આલવું જરૂરી.
એવું છે. ચલો, બીજા માસી સાથે પણ વાત કરીએ, એમના અભિપ્રાયો જાણીએ. શું નામ માસી આપનું?
મધુબેન.
મધુબેન, તમે ડીસામાં જ રહો છો?
ડીસામાં.
અચ્છા માસી, ચૂંટણી આવી રહી છે, શું લાગે છે?
બહુ સારું છે, ભાજપ આવવું જોઈએ અને મોદી બધું સરકાર બધું બહેનો માટે, છોકરીઓ માટે, નાની પોતરીઓ માટે બહુ સારું છે. વિધવા બહેનો માટે લાયસન્સ એમને મળે છે, બધું બહુ સારું કરે. ભાજપ આવવું જરૂરી છે.
ભાજપ આવું જરૂરી. રેખાબેન ચૌધરી વિશે શું કહેશો, કેટલા મજબૂત દાવેદાર લાગે છે?
મજબૂત જ છે ને, સારું છે, એ આવે તો બરોબર છે, પણ આપણે મોદી સરકાર પહેલો.
મોદી સરકાર પહેલા, બરાબર.
હા.
તો મોદી સરકાર પહેલા. અત્યારે તો ડીસાની ખાસ વાત કરીએ તો મોદી લહેર જોવા મળી રહી છે. લોકો જે અહીંના કાર્યો કર્યા છે અત્યાર સુધી સરકારે, એને પસંદ પણ કરી રહ્યા છે અને એ જ જોઈને મત અધિકારનો ઉપયોગ પણ કરશે તેવું તેમનું કહેવું છે. સહયોગી પરેશ પડિયાર સાથે સૌમ્યા સિંહ, ડીસા, Gujarat Tak.